જોઈએ સમાચાર વિગતવાર તો એક બાજુ જે રીતે Gujarat રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા જે અત્યારે આગાહી કરવામાં આવી હતી તે અનુસાર જ અત્યારે હાલ તો ક્યાંક હજુ પણ 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં 5 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે સુરત, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે સુરત, નવસારી, વલસાડમાં અત્યંત ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, તાપીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી બાજુ કચ્છમાં અતિભારે વરસાદની આગાહીને પગલે એનડીઆરએફની ટીમને પણ ત્યાં તૈનાત કરી દેવામાં આવી છે. સાથે સાથે જ્યારે એનડીઆરએફની ટીમની સાથે અત્યારે ઘણી બધી જગ્યાએ જળબંબાકારની પરિસ્થિતિ પણ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. ત્યારે રાજ્યમાં હજુ પણ ભારે વરસાદની જે 5 દિવસ આગાહી કરવામાં આવી છે, તો આ સાથે જ વધુ વિગત સાથે અમારા સહયોગી પ્રીતિ તિવારી અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રીતિ, જ્યારે Gujarat રાજ્યની વાત કરવામાં આવે તો Gujarat રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલ ગુજરાતના કયા કયા ભાગમાં અત્યારે હાલ તો કેવા પ્રકારનો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને સાથે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે? પ્રીતિ,
જે રીતે આપે જણાવ્યું કે આગામી 5 દિવસ વધુ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને આ પહેલાં જે આગાહી કરવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા તે પ્રકારની પરિસ્થિતિ 4 દિવસ સુધી આપણે જોઈ. સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી હતી તો સૌરાષ્ટ્રમાં રવિવારે અને સોમવારે જે વરસાદ પડ્યો, ખાસ કરીને ઘણી જગ્યાઓ પર મેઘમહેર કહી શકાય, પણ ઘણી બધી એવા વિસ્તારો હતા સૌરાષ્ટ્રના જ્યાં મેઘ કહેર પણ થયો, જેના કારણે તારાજીના પણ દ્રશ્યો સામે આવ્યા છે. આ ઉપરાંત આજની જે આગાહી હતી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને અતિભારે વરસાદની, તેવા પ્રકારની સ્થિતિ જોવા મળી. આગામી પરિસ્થિતિની હું આપને વાત જણાવું તે પહેલાં આજનો જે દિવસ રહ્યો તે વિંડીના માધ્યમથી આપને બતાવું છું. સૌથી વધારે પરિસ્થિતિ ખરાબ આજે દક્ષિણ ગુજરાતમાં સવારથી સવાર 6 વાગ્યાથી 4 વાગ્યા સુધીની જે પરિસ્થિતિ છે એ આપને બતાવું. નવસારીમાં સૌથી વધારે વરસાદ પડ્યો, તે બાદ સુરતમાં. આ સાથે વરસાદ દક્ષિણ ગુજરાતથી બપોર થતાં ઉત્તર Gujarat તરફ પહોંચ્યો, જેમાં ખાસ જો વાત કરવામાં આવે મહેસાણામાં આજે બપોરે વરસાદ પડ્યો, જેમાં ખાસ કડી સાથે ગાંધીનગરમાં પણ માહોલ જોવા મળ્યો, વિરમગામ. આગામી હવે આગાહી છે આપને જણાવું કે હજુ 5 દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ રેડ એલર્ટ જે આપવામાં આવ્યું છે હવામાન વિભાગે સુરત, નવસારી અને વલસાડ માટે રેડ એલર્ટ આપ્યું છે. આ ઉપરાંત કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે સાથે મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે ત્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. Amdavad માં ભારેથી મધ્યમ વરસાદ હવે આગામી 5 દિવસ સુધી રહેશે. સૌથી ખરાબ સ્થિતિ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં રહેશે, જે પ્રકારે હવામાનની આગાહી છે. અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રમાં 28.82% જેટલો વરસાદ પડ્યો છે આ સિઝનનો અને સાથે દક્ષિણ ગુજરાતમાં વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં પણ આ પ્રકારની સ્થિતિ છે અને આગામી 5 દિવસ હજુ પણ રાજ્ય માટે ભારે છે, કારણ કે ઘણા બધા વિસ્તારો છે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે, જેના કારણે હવામાન વિભાગ દ્વારા સૂચનાઓ પણ જાહેર કરવામાં આવી હતી. તંત્ર દ્વારા પણ તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં જે રીતે એનડીઆરએફ અને એસડીઆરએફ તૈનાત કરી દેવામાં આવ્યું છે, દક્ષિણ ગુજરાતમાં પણ આ પ્રકારની જ વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે આગામી 5 દિવસ હજુ પણ રાજ્ય માટે ભારે છે, કારણ કે વધુ એક સાયક્લોનિક જે સર્કલ છે, સિસ્ટમ છે તે સક્રિય થયું છે આગામી 5 દિવસ માટે. એટલે આગામી 5 દિવસ હજુ પણ રાહ જોવાની જરૂર છે. ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો છે, આપ જોઈ શકો છો દરિયાકાંઠાના વિસ્તારમાં હજુ પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજે પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ઓખા અહીં સૌથી વધારે વરસાદ પડ્યો અને આગામી 5 દિવસ હજુ અહીંયા જ વધારે ખરાબ પરિસ્થિતિ થાય તેવા પ્રકારની સૂચના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આપ જોઈ શકો છો આ પોરબંદર, કચ્છ અને આ પ્રકાર સૌરાષ્ટ્રનો વિસ્તાર છે. સૌથી વધારે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, માંગરોળ, વેરાવળ, કોડીનાર, સાથે કેશોદ, પોરબંદર અને દ્વારકા, અહીં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આગામી 5 દિવસ પણ આ પ્રકારની પરિસ્થિતિ હશે. આપને 4 જુલાઈની જે પરિસ્થિતિ છે વિંડી દ્વારા બતાવવામાં આવે છે, તેમાં પણ વરસાદ સૌથી વધારે દરિયાકાંઠાના વિસ્તારમાં જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણમાં જે રીતે રેડ એલર્ટ પણ હવામાને આપ્યું છે, સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બિલીમોરા, આ ઉપરાંત કોસંબા, અહીં સૌથી વધારે વરસાદ આગામી 5 દિવસ રહેશે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, એટલે આગામી 5 દિવસ અહીં પણ આ પ્રકારની પરિસ્થિતિ હશે. આ જે મેપ આપ જોઈ રહ્યા છો આ 4 જુલાઈ નો મેપ છે. આગામી 4 જુલાઈ કેવા પ્રકારની પરિસ્થિતિ હશે એનો સૌથી વધારે જે પરિસ્થિતિ ખરાબ દેખાઈ રહી છે મધ્ય Gujarat 4 જુલાઈના રોજ. પછી 5 જુલાઈની હું આપની પરિસ્થિતિ બતાવું, આ 5 જુલાઈની છે. ગુજરાતમાં 5 જુલાઈમાં ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ રહેશે.
તો આ આગામી 5 દિવસનું મેં આપને આજે બતાવ્યું વિંડીના માધ્યમથી કે આ કેટલા પ્રકારનું પ્રેશર રહેશે અને આ પ્રકારની જ આગાહી છે. સૌથી વધારે જે પરિસ્થિતિ આગામી 5 દિવસ છે એ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્ર માટે છે.
જી પ્રીતિ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો એક બાજુ જે રીતે ક્યાંક વરસાદી માહોલ તો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે, વરસાદી માહોલની સાથે સાથે રાજ્યમાં અલગ